તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. હું છું ભાલિયા સંજુ અને મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે આજે આપણે જવાનું છે ઉના. તમે થંબનેલ જોઈ લીધું હશે એટલે તમને ખબર પડી જ ગઈ હશે કે છેલ્લે સરપ્રાઈઝ આજે શું છે એમ. એટલે આજે જવાનું છે ઉના દીપાબેનની ઓફિસે, કેમ કે એ બે એ લોકોનો ફોન આવ્યો હતો કે ભાઈ તમે આવો એમ. એટલે તો વિડીયોમાં છેલ્લા સુધી બના રહેજો. તો પહેલાં તો છે ને મિત્રો, આપણે આવ્યા વાડીએ આવ્યા, કેમ કે હજી ઉના જવામાં થોડીક વાર છે, કેમ કે દસ અગિયાર વાગે જાય તો બધી દુકાનો ને ખુલે. એટલે પહેલાં અત્યારે આપણે વાડીએ આવ્યા છે, કેમ કે બકાલું ને બધું ઉતારવાનું છે. કેમ કે જો ફૂલ ને બોલ ને બધું થઈ ગયું છે, હિંગુ થઈ ગઈ છે, બીજું ઘણી વસ્તુ છે કે જે થઈ ગયું છે, એટલે એને ઉતારવાનું છે. કેવા મસ્તના ફૂલ છે. ભાઈ છે ને વાડીએથી તો આગળ હોય આવ્યા, ધાણા બાણા બધું બકાલું બીજું ઘણું ખરું લઈને હું એકલો આવ્યો ને હજી ઘરના તો વાડીએ છીએ. અને અત્યારે છે ને ભાઈ હું જાઉં છું ઉના, કેમ કે ઉનાથી ફોન આવી ગયો છે કે ભાઈ તમે આવો અત્યારે બારક વાગ્યાના ગારામાં. તો ચાલો મળીએ ઉના જઈને. અત્યારે ભાઈ આપણે બેનની ઓફિસે આવી ગયા છે. હા હા, જો ભાઈ સાયકલ લેવા આપણે આવી ગયા છે ને આમાં છે ને ભાઈ ડિસ્ક બ્રેક વાળી સાયકલ છે, બરોબર. આ સાયકલ મને બહુ જ ગમી હતી, પણ આમાં એમ કીધું કે કંઈ ગામડામાં તમને પ્રોબ્લેમ આવે તો તમે ગામડામાં કાં જાઓ એમ. એટલે એટલી સાયકલ કરવી હતી, પણ આમાંથી કંઈ પસંદ ન આવી. ને વલ દેખાય ને આ સાયકલ, એ આપણે પસંદ આવી ગઈ છે. હવે આગળની પ્રોસેસ કરીએ આપણે, શું છે શું નહીં. ચાલો મળીએ બીજા લોક. ચાલો ભાઈ, તો જો આપણી આ આ સાયકલ છે ભાઈ કમ્પ્લીટલી. હજી આને મોડિફાઈ આપણે કરાવવાની છે, મોડિફાઈ કરાવવાની છે હજી આને છે ને ભાઈ ઘરે નથી લઈ જવાની, કેમ કે હજી મોડિફાઈ કરાવવાની છે. અને અત્યારે આપણે જવાનું છે એક લગ્નમાં જવાનું છે. બાકી તો જો ભાઈ પાછું ચેકિંગ કરાવ્યું હતું ભાઈ પાસે, એટલે બધું ઓકે જ છે સાયકલમાં.
તો ભાઈ હવે તો આપણે સાયકલ યાત્રાનું કઈ વાર નથી, કેમ કે સાયકલ તો ઓલરેડી લઈ લીધી છે, એટલે સાયકલ તો આપણી થઈને જ રહે. બાકી તો જો મસ્તની સાયકલ છે, આપણી હાઈટથી થોડીક નાની છે, આપણે કેડે પહોંચે પણ કંઈ વાંધો નહીં, ચાલા કરશે. ચાલો જય દ્વારકાધીશ. ચાલો મિત્રો જમવા.
આખરે બધું થઈ ગયું તો ફાઈવ મિનિટમાં ઉપાડી લીધું.
હા, બ્લોગર આવી ગયા. હાય ભાઈ, સંજયને બ્લોગ ઉતાર. ભાઈ ફોર વ્હીલરને તો લાઈન લગાડી દીધી હતી. આમ પણ ખૂબ જ ફોર વ્હીલ છે. આ ડીજે છે એ ભાઈબંધનું છે, નાથરવાળાનું. દેખાય છે ભાઈ આમ ફોર વ્હીલનું ફોર વ્હીલનું તો લાઈન લાગી ગઈ. ભાઈ લગ્નમાંથી તો આપણે આવતા રહ્યા, જમી અને થોડાક દોસ્તારો બધાને મળીને પછી પાછા આવતા રહ્યા. અને હજી અમારે લગ્ન પૂરા નથી થયા એટલે આપણે આવી ગયા છે ભાઈના દુકાને. ભાઈ આપણે આવી ગયા છે આદિત્ય શણગારમાં અને આ ભાઈ છે એ આમાં કામ કરે છે કે પ્લસમાં આનો માલિક છે એવું કંઈક છે. જો તમે આવતા હોય, તમારે પણ લગ્ન હોય ને જો તમારે બંધાવવાનું હોય તો આદિત્ય શણગારમાં આવી જાજો. ભાઈ ભાઈના લગ્ન છે એટલે આપણે આવી ગયા આદિત્ય સો આદિત્ય શણગારમાં. તો જો ભાઈ અહીંયા મળે છે એકથી એક નંબરના કપડાં, શેરવાની. અને આપણે પણ હમણાં છે ને અહીંથી બંધવી ગયા હતા, હું તમને બતાવું. કાં ગયું ઓલું? આ હતું નહીં, આ નતું, એ નથી, હમ એ નથી ભાઈ, આપણું તો ઓર્ડરમાં વયું ગયું છે. બાકી તો જો એક નંબર છે બધા અહીંયા. વરરાજા કપલ માટે પણ છે, કપલની બીજી દુકાન છે સાઈડમાં. અને ભાઈ શેરવાની બંધવી અને પછી પાછા આપણે આવી ગયા સીતારામ મોબાઈલમાં, જે આવી ગયું છે દેવ રોડ કેસરિયાને સ્ટેશનમાં જે રોડ છે આવડ્યા. ચાલો તો હું દુકાન તમને વિઝિટ કરાવું.
હાલો તો આપણે પૂગી ગયા ફાઇનલી દુકાને ને પાવર બેંક ચેક થયા. પાવર બેંક લેવાનું છે એટલે જોઈ લઈએ આપણે, સારું મળે તો લઈ લે. ને
ભાઈ યાત્રા ઉપર જતા હોય બરોબર, તો ના ચાર્જિંગ કરવા મળે ન મળે એટલે હું પાવર બેંક લઈ લેવાય ને. ને આ દુકાન છે સીતારામ મોબાઈલ, જે ભાઈની જ છે, કેસરિયા દીવ રોડ. આવી જાજો બધા, કરી જાઓ.
તો આપણે ફાઇનલી પાવર પાવર બેંક લઈ લઈએ અને પછી મળીએ. એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને આગળ તમને બતાડીએ આપણે વિશુભાઈને આડી કવર નાખી દઈએ મોબાઈલમાં, એટલે કઈ રીતનું કવર છે એ તમને બતાડીએ, એટલે કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો.
તો ભાઈ હવે આપણે ગ્લાસ નાખી લીધો, પાવર બેંક લઈ લીધું અને જે પણ થોડુંક ફોન ફોનમાં કામગીરી હતી એ બધી કરી લીધી. હવે જયેશભાઈ કે હવે ઘરે જવું છે, કેમ કે આ ભાઈના લગ્ન છે એટલે ફૂલ તૈયારી કરવાની છે.
હાલો ભાઈ તો ભાગીએ ઘેર. હાલો ભાઈ ઘેર ભાગીએ હવે આપણે, ને પછી મળીએ ઘેર. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
જો ભાઈ આપણી ગાડી કાઢેશ ભાઈ. તો ચાલો મિત્રો, બાય બાય,
હા ખેતું પાછળ પાછળ ખેતું.
જય Mataji. સાયકલ યાત્રામાં નીકળ્યા છો?
જય માતાજી. બસ હવે આગળ હવે ઉનામાં જાય બરોબર. આમાં હું કઈ ફોલ્ટ
સાયકલ યાત્રામાં એટલે કાંઈ નથી આમાં વાંધો, મને જ નથી લાગતો કાંઈ વાંધો.
ફોલ્ટ થાય હું જોઈ લો નથી ને કઈ?
નહીં, કાંઈ નહીં કરાવવું પડે.
શું કઈ કરાવવું પડે આમાં?
બ્રિજ બ્રિજ રેડી છે ને તો રેડી.
મિત્રો બના રહેજો ભાઈ બ્લોગમાં.
થોડો આમ આમ તો ભારી લાગે છે આમ તો આ પેન્ડલ મારવાનું.
સાયકલ બધી છે અટાણે.
બ્લોગ શરૂ છે.
હા.
भाई को सपोर्ट करो भाई, हमारा भाई साइकिल यात्रा में निकलने वाला है, तो भाई को फुल सपोर्ट कीजिए।
ભાઈ આપણે હેલ્મેટ લેવા આવી ગયા.
किलो का तीन सौ बीस का आएगा एक।
સ્પોર્ટની દુકાન છે,
आपको कितना वेट लेना है?
वेट लेना है लेकिन इतना महंगा नहीं, वो सैंड भरा हुआ होता है ना पीवीसी वाला, वो चाहिए।
સ્પોર્ટની દુકાન છે ભાઈ.
पीवीसी वाला होता है ना।
ये तीन सौ वाला है।
ભાઈ હેલ્મેટ લેવા ગયા હતા પણ આપણે પસંદ ન આવ્યું, કેમ કે આપણા માપનું નહોતું, પ્લસમાં કે એકદમ નીચી ક્વોલિટીનું હતું, એટલે એટલામાં કંઈ હેલ્મેટ તો નથી. હવે જોઈએ ભાઈ, જો ઉનામાં આપણે આવી ગયા. હવે બહુ લેટ થઈ ગયું ને આજે આજે તો ફાઇનલી મિત્રો સાયકલ તો આપણા ઘરે આવી ગઈ છે. જો હજી આમાં આજ આજે તો કંઈ કામકાજ નથી થયું, પણ અત્યારે હું ઉનાથી હાકીને આવ્યો ને ભાઈ, તો લાગે છે જરાક ટાયર બહુ હેવી છે અને છે જે અને જે આ આ ગ્રીપ આવે ને જે આ ગોળ, એ થોડીક નાની છે.
પણ હવે ચાલશે. સાયકલ તો આપણા ઘરે આવી ગઈ. તો જો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય Mataji, બાય બાય.